જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર. રામદૂત યતુલિત બલધામા, અંજની પુત્ર hanumaan. અંજની પુત્ર પવન સુત નામા, મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી. એ બાવન વીર ને ચોસઠ જોગણી એ આવ્યા છે hanumaan જતી. hanumaan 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 hanumaan. પાટે પધારો ગુણપતિ, પાટે પધારો ગુણ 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 ગુણ. પાટે પધારો ગુણપતિ, સંગમાં સુરભૂત નારી જોને સતી દાતા. પાટે પધારો ગુણપતિ દાતાજી તારે પાટે પધારો ગુણ. આહા, જય મહાદેવ, જય મહાદેવ, મહાદેવ. કેશવ તમને વિનવે સ્વામી, મંગળ કરો ને મૂર્તિ રે. એ ધૂપ દીપ દીપ જળહળતી જ્યોતિ, ધૂપ દીપ ને રે આ એ દીજી.
જળહળતી જ્યોતિ એની ઉતારું તો આરતી, દાતા પાટે પધારો ગુણપતિ રે. એ જી ક્યાં બાત છે? ભાગ્ય બણો તો રામ ભાજ, આલે વખત બણા ખુશ દે. જો તારી અકલ કલ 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 વાહ વેગડ અકલ બડી તો ઉપકાર કર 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 એ જીવ દે હું દરિયા ફલ એ કેમ કે રહ્યા ન રાણા રાજીયા દુનિયામાં, રહ્યા ન રાણા રાજીયા સુરનર મુનિવર સમય હજી છે બાજી આપણા હાથમાં. એ જીવ ચેત ચેત તું નર છે. કવિ લખે છે કે ભાગ્ય બડો તો રામનું ભજન કર અને વખત બડા તો કુછ દે. તને ભગવાને કાંઈક દીધું હોય તો આવા કાર્યમાં ક્યાંક ઉપયોગી થા, સમજ્યા? અને અકલ બડી તો ઉપકાર કર કોઈકના ઉપર, દેહ ધર્યા ફલ યે. જે પ્રમાણે તારું કર્મ હશે એ પ્રમાણે ભગવાન મને ને તમને આપશે. તેગાજી સાહેબ, એટલે અમારો કવિ લખે છે, તેગાજી સાહેબ, એ કર્મનો સંગાથી રાણા મારું કોઈ નથી. રાણા મારું પૂરી બી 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 નથી. શું કામ ખબર? કેમ કે લખ્યા એના જુદા જુદા લેખ લખ્યા, એ લખ્યા લટયું જુદા જુદા લેખ. એટલા માટે હું તો કહું છું કરમનો સંગતિ રાણા મારું કોઈ નથી. ઓ કર્મનો સંગતિ રાણા મારું કોઈ. આલા આલા એ આહા એક રે માતાના બે બે દીકરા, એ એક રે માતા કેરા બે બે દીકરા, એ લખ્યા એના જુદા જુદા લેખ લખ્યા. કેવા લેખ? એક ના રે માથે સોના કેરા છતરો ઢળે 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 ઢળે. એ એક ના રે માથે સોનાના છતરો ઢળે, અને બીજા બીજા બારા વેચી ખાય, બીજો એ બીજો આમાં બારા વેચી ખાય ખાય ખાય. એ વાત આવું કરતા રહ્યો મારો બાપ. ડેરા ડેરાનો હિસાબ એવો છે ને, એ ભાઈ હા, પાછળ વાળી રાડ છે, બહુ મજા નહીં હતી હો ભાઈ. ત્રણ સફેદ ઉપર હતું સુર. હા હા હા, આવી રીતે લેરકી કરી નાખી મારો બાપ. હે એક નારે માથે, એક નારે માથે સોના કેરા છતર ઢણે, બીજો ભાર આવે ચીખા. કર્મનો સંગાતી રાણા મારું કોઈ નથી. કોજી કોજી. અને હવેની કડી આવે છે મારો બાપ. એક રે ગાય માતાના બે બે વાછરડા ભા. હા, એ તો ડેરો છે, એનું કાંઈ નક્કી નહીં ભાઈ. પણ મેન તમે છો સાહેબ, તમે છો તો અમે કાંઈ કલાકારો છીએ ભાઈ. હરિઓમ શંકર લેરી, મજા આવ્યો. વર્ષો પહેલા એમને મળેલો આપણે લખા લખા પી રહ્યા, બહુ આનંદ આવ્યો હતો. હું હતો ને પછી એ જયદેવભાઈને, પછી તો સાહેબ જીવતા રહ્યો જગમેન તુમારે કોંટો ન વાગે પગ મેં. લહેર હતી હો સંગીતાબેન. લે એક રે ગાય માતાના બે બે વાછરડા, હે લખ્યા એના જુદા જુદા રે લેખ, લખ્યા એના જુદા જુદા જોને લેખ. કેવા લેખ? એક રે બન્યો છે ભોલેનાથનો પોઠિયો અને બીજો ઘાંચીડાને ઘેરને વાત આવી ભોલેનાથની, જ્યાં કોઈ ન જઈ શકે, કોઈ ન રહી શકે, કોઈ ન આવી શકે એવી જગ્યા હોય તો શમશાન. પણ સાહેબ ન્યા મારો ભોળિયો નાથ આવે. એટલે છે શક્તિ કેરો સાત જટા પર ગંગ વહે દિન રાત, ડાક ડમરું ના ડમ ડમમાં ડમ ડમમાં એવા હાર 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 મહાદેવ મહાદેવ.
હરિઓમ હરિઓમ હરિઓમ. જય શક્તિ કેનો સાધ જટા પર ગંગ વહે દિન રાત ડાક ડમરૂ ના ડમ ડમ માક શંખ ના નાદ કરે. શિવ ને ભજો દીન દિવરાત, ભોળા ને ભજો દીન. શિવ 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 મહાદેવ મહાદેવ મહાદેવ. ક્યા બાત. તો હાલે કામ. કાર્તિક ગણેશ જીવના પાડ મય અંગર કાર્તિક ગણેશ જીવના પાડ મય અંગર દાંગીની નાર દશાનંદ ભજે દેવના નામ, દેવો કરે છે એક જ વાત. એ વાત જીઓ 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 સાહેબ, તમે જીઓ. એટલા માટે હું તો કહું છું, ભજો દીન જીવરાત શિવને ભજો દીન, ભોળાને તમે ભજો દીન જીવરાત શિવને ભજો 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 ભજો. હા દરેક દરેક વાહ વેગાડ.